સિહોર બંધન પાર્ટી પ્લોટ ખાતે ફાયર સેફટીને લઈને નગરપાલિકા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું.
હા સર, એનું અત્યારે ચાલુ છે. રેલવે ફાટક આવેલું છે, ત્યાંથી રેલવેવાળા પાણી ચાલવા નથી દેતા, એ થોડીક ડિફિકલ્ટી છે, પણ એનું આ સોલ્યુશન લાવીને અમે કંઈક કરીશું સાહેબ. હા સાહેબ, એમાં તો એ છે ને, પેલા બે માલિકોએ
ઓકે.
આમાં જે નિયમાનુસાર કાર્યવાહી હશે એ અમે કરીશું, બરાબર.
હા, પણ સાથે સર્ક્યુલર છે ને સાહેબ, અભ્યાસ કરીને ખાસ એ જોવામાં આવે.
એમાં હા, એમાં એવું છે, અમે રિજિયોનલ ફાયર ઓફિસરનો સંપર્ક કરી, એમણે જે આ બંધન પાર્ટી પ્લોટનો જે સીલ કરવાનું કારણ એ છે કે એમણે જ અમને એમના લિસ્ટમાંથી સીલ કરવા માટે જો આ ડાયરેક્શન આપેલું છે, લેખિત ઓર્ડર છે એમનો.
હા હા હમ
અગાઉ એમણે એનઓસી લેવા માટે વીસ જેટલા લોકોને નોટિસ આપેલી, એમાંથી જેમણે લઈ લીધી છે એનઓસી એમને સીલ નથી કરાવી, પણ જેમની એનઓસી બાકી હતી એ અનુસંધાને આ સીલ કરવામાં આદેશ કર્યો છે.
પણ હવે સાહેબ, જે રાજ્ય અગ્નિ નિવારણ,
હજુ એમની એનઓસી બાકી છે એટલે અમે સીલ કરેલું છે.
ઓકે, એ માટેની
છતાં એમને અમે આ રીતે તમારી રજૂઆત છે એ સહાનુભૂતિપૂર્વક ધ્યાને લેવા મોકલી આપીશું.
એ ધ્યાને લઈ. બીજું સાહેબ, અત્યારે જે ટીઆરપી ગેમ ઝોનના હિસાબથી જે સરકારે પરિપત્ર બહાર પાડ્યો છે, એની હિસાબથી જે ફાયર સેફ્ટીનું કામ જે કરવાવાળા છે એ બધા ઓવરલોડમાં વર્ક કરે છે.
હાજી, બરાબર છે.
અત્યારે સમય અવધિમાં એ લોકો કામ કરી શકતા નથી, એ માટે અત્યારે પ્રયત્નશીલ છે. અને રાજ્ય અગ્નિ નિવારણ સંસ્થાનો જે સર્ક્યુલર છે એમાં પંદર સાતની ડેટ આપવામાં આવી છે.
આપણે બધાને એ રીતે નોટિસને તક જ આપેલી છે, જે આદેશ થયો એટલું જ કામ આપણે
હા હા, એટલે નોટિસ બરાબર છે, પંદર સાત.
એમને ઉભા રહ્યો.
કરેલું છે.
નોટિસના તકમાં શિહોરમાં એની સિવાય બાકી બધાએ કામ પૂર- પૂર્તતા કરેલી છે.
નહીં, એમાં એવું છે, વીસ જણા ત્યાંથી જ નિર્ણય લીધો છે, પૂર્તતા કરી એ ડિસિઝન એમણે લીધું છે, પૂર્તતા કરી છે કે નથી, કારણ કે એમની પાસે એનઓસી મળી ગયું છે તો જ એમના નામ નહીં આવ્યા હોય, એ
ને વીસમાંથી ઓગણીસ ઓગણીસની પૂર્તતા પૂરી છે. હા,
એટલે સાહેબ ઉપરથી એટલે ક્યાંથી એ બાબતે રિલેક્સેશન આપવામાં આવે અને એ સમય અવધિમાં ફાયર આ માર્ગદર્શન લઈને સાહેબ તાત્કાલિક, કેમ કે અત્યારે સિહોરની જનતા હેરાન થાય છે, એ લોકોને ફરક બહુ ફરક નથી પડતો.
આપણે છતાં એમને પૂછાવી લઈશું. હા, એ બાબતે એમનું અમે માર્ગદર્શન લઈ અને જો એ ડિરેક્શન આપે તો કરીશું. અને અમે એમની ઓફિસ જ સીલ કરી છે, પેલું તો સીલ નથી, એનું કામ કરવા દેવું.
ગ્રાઉન્ડ ન વાપરી શકે ને સાહેબ.
પણ ગ્રાઉન્ડ કઈ ન વાપરી શકે ને, ગ્રાઉન્ડ આપણે કોઈ સામાજિક ધાર્મિક
એ રીતે જ્યાં સુધી પેલા સાધનો ન વચાવે ત્યાં સુધી ગ્રાઉન્ડ નહીં વાપરી શકે.
નહીં. પણ સાહેબ, તમે ત્યાં આગળ ફાયર એક્સટિંગ્વિશરના
બીજી સાધનો તો છે જ ને.
એ એવું એવું થાય એવું અમે એક્ઝામ છે લઈ આપીશું.
પ્રાથમિક સુવિધાના હિસાબથી જ્યાં ફાયર એક્સટિંગ્વિશરના સિલિન્ડર જે રાખવામાં આવે ને એ ત્યાં ગોઠવી દીધા છે. પણ જે વાત હાઇડ્રન્ટ સિસ્ટમની, એ અત્યારે એ લોકોએ ચક્ર ગતિમાન કરી દીધા છે અને પંદર સાત સુધીમાં એ મેળવી લેશે, બરાબર?
એ તો મેં પણ જોયા છે.
એટલે તમે સાહેબ આમાં માર્ગદર્શન લઈને યોગ્ય ફેવરેબલ થાય એવું કરજો, બરાબર છે સાહેબ?
અમે એમનું માર્ગદર્શન લઈ અને
સાહેબ, અમને આ વીસ જે આપણા યુનિટ છે, એકમો સિહોર શહેરના, એનું લિસ્ટ મળી શકે ખરું?
મળશે.
તો કોની પાસે મળે?
એમની પાસેથી, ફાયર ઓફિસર પાસેથી લઈને હું તમને આપીશ યાદી.
જોશીભાઈને પહેલા ભાવનગરથી તો મળે એવી વ્યવસ્થા
એકાદ યાદી આવી હતી સાહેબ
અથવા અહીંયા હશે તો અહીંયા
કરજો ને, શક્ય હોય તો મને વોટ્સઅપ કરી એટલે તો શું છે, આપણે એને કહીશું કે અહીંયા અહીંયા કાર્યવાહી થઈ છે, બરોબર?
હા, કરાવી દઈશ ચોક્કસ. આપણે એમાં
કે ખરાઈ કરીએ તો ખબર પડે કે અહીંયા નોટિસ આપવામાં આવી છે કે શું થયું છે, બરોબર? તો શક્ય હોય તો એવું કરી દેજો.
એવું કરી દઈશું, કાલ સુધીમાં તમને કરાવી દઈએ, બરાબર?
હા, લઈએ છે. રવિ, ઓલી સહી લેવાની છે ને, એક કોપી લઈ લે, સહી લઈ લઈએ ઇન્વર્ટમાં.
ઓછી
એ ઓસીમાં સહી લઈ લો ને.
લાવો.
ફોટો પણ સાહેબ ફેવરે હા, બાટલા તો ત્યાં છે બધા.
બંધનમાં ઓલરેડી છે જ તે. આ કરતા સારી વ્યવસ્થા છે, આ કરતા ઓછું જોખમ છે, બહાર નીકળવાના રસ્તા છે.
બધા બાજુ ખુલ્લું જ છે.
એવું નથી કહેતા, સર્ટિફિકેટ નથી એમ કહીએ છીએ.
નહીં,
સર્ટિફિકેટ નથી.
સર્ટિફિકેટમાં એવી જગ્યામાં જરૂરિયાત જ કઈ નથી એમ કહું.
એનઓસી એમણે માંગ્યું છે, એ આપી દેશે એમને આ લોકો.
એમાં અત્યારે ટાઈમ લિમિટ બધા માંગી છે ને, પણ એમાં
ના, એમની પાસે તો અત્યારે જે તકલીફ છે એ એનઓસી આપવામાં નથી, પણ જે મટીરિયલ
નથી નથી, મને ખબર હોય ને. એનો છે જ નહીં સિહોર નગરપાલિકા પાસે.
એસડીએમમાં છે કે એ વિષય નથી આ.
આપણે સાહેબને વાત કરો છો ને, આરએફઓ સાહેબ શું કહે છે?
બસ સાહેબ, આપ વાત કરો.
ટુ the point જ વાત કરું, બરાબર?
હા, ટુ the point હાલ આપણે.
ટુ the point જ.
આરએફઓ સાહેબને શું કહેવાનું? બધા રજૂઆત કરવા માટે આવ્યા છે, આપણે શું કરીએ કે ખાલી વાત કરો ને પેલી.
આ લોકોને એમ કહેવા માંગુ,
સિચ્યુએશનની થોડીક જાણ કરો તો એ ખબર પડે કેમ.
પીઆઈએલનો એ આપની સૂચના હતી ને, એના અનુસંધાને એક બંધન પાર્ટી પ્લોટને સીલિંગ કરેલું છે, પણ એ લોકોની આ ઓફિસ જ સીલ કરી છે, પેલું નહીં કર્યું છે, બરાબર છે. એમાં એક આપનો નિયામક શ્રી અગ્નિ નિવારણ સેવાનો પરિપત્ર છે ત્યાં ત્રણ છ નો હે. અને પ્રશ્ન એવો છે કે પંદર સાત સુધી જે રિલેક્શન આપવામાં આવ્યું આપવામાં આવ્યું છે ને બધાયને, એ રીતે આમનું સીલ ખોલી અને એમને આપવામાં આવે છે એમ. હા હા,
પછી ઠીક છે, પછી સીધું પછી મેં તને ઓફર આપી છે.
બરોબર, હમ બરોબર. એ એવું જ કહીએ છીએ ને આપણે લેવાનું કે ભાઈ અન્ય કોઈ કરી હેતુ માટે ઉપયોગ નહીં કરી, નહીં પ્રવૃત્તિ નહીં કરી શકે, ફાયરના કામ માટે જ તે એ તો આપણે એને ખુલ્લું જ રાખ્યું છે, એના માટે ઓફિસ જ સીલ કરી છે. આ તો એ સિવાય પણ જ્યાં સુધી એમ કે દસ પંદર દિવસમાં લેવામાં આવે ત્યાં સુધીમાં આ લોકો ઉપયોગ કરે એવી એમની વિનંતીને આવેદનપત્ર આપ્યું છે.
અને આખા ગામમાં ખાલી આખા હાજી
બોલો, તમે બોલી લો પછી.
આખા ગામમાં ખાલી એક જ જગ્યાએ સીલ લાગ્યું, જે ગામને વધારેમાં વધારે જે વસ્તુ ઉપયોગી થતી હતી ત્યાં જ આ વસ્તુ લાગેલી છે. બાકી સિહોરમાં હોય કે ભાવનગર કોઈ પણ જગ્યાએ નાના મોટા ફંક્શન તો કાંઈક ને કાંઈક આપણે કોઈ પણ સંજોગોમાં કરવા જ પડશે અને બંધ નહીં રાખી શકીએ આપણે. એના માટે જે ઇમરજન્સી સુવિધા છે એના માટે આપણે કહી શકીએ. ત્યાં બધા રસ્તાની વ્યવસ્થા છે, ખુલ્લી જગ્યા છે, કોઈ મોટું બિલ્ડિંગ નથી, આખો ઓપન સ્પેસ છે, છતાં વાપરવાની તમે ના પાડો તો શું અમારે સિહોરની જનતાને ક્યાં જવું કોઈ કાર્યક્રમ કરવા માટે?
સિલિન્ડર લાગેલા છે.
આપણે જે નિયમમાં છે ને એ જ હું વસ્તુ બોલું છું, નિયમની બહાર હું કશી વસ્તુ નથી કહેતો. તમને અગાઉ પણ સૂચનાઓ આપેલી છે, નોટિસો પણ આપેલી છે ને આપને?
હમ નહીં, હું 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 ઓનર નથી
આમ અમને નોટિસ
આપેલી છે ને. હું તમને એક સિમ્પલ વસ્તુ સમજાવું છું યાર વડીલ,
બોલતો.
એમને નોટિસ આપેલી છે.
પહેલા તે પહેલા તે મારી વાત સાંભળો.
એક સિમ્પલ વસ્તુ કે તમને અગાઉ નોટિસો અને બધું આપેલું છે.
હું
તમે મળવા બી મને આવ્યા હતા ત્યારે મળીને બી મેં કીધું હતું, તમારી આ વિઝિટ પણ મેં કરી હતી,
એ એમની વાત
સાહેબ
તમે વસ્તુ કીધું હતું, તમે કીધું હતું કે હું કરી દઈશ સાહેબ,
સાંભળી લો ને. એ
સાહેબ તે મારી વાત સાંભળો પહેલા.
કીધું નહીં તમે?
હું બંધન પાર્ટી પ્લોટનો ઓનર નથી બોલતો, હું એક સામાજિક માણસ બોલું છું. એમ સામાજિક માણસો ત્યાં આવેલા છે, બંધન બંધન પાર્ટી પ્લોટવાળા કોઈ આવેલા નથી અહીંયા. અમે સમાજ વતી, ગામ વતી આવેલા છીએ. અમે બંધન પાર્ટી પ્લોટના ઓનર પણ નથી ને એનો કોઈ સ્ટાફ પણ નથી અહીંયા.
અમને તકલીફ પડે છે એ માટે આવ્યા.
ને અમે જે વાત કરીએ છીએ ને અમે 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 ગ્રામજનો વતી વાત કરીએ છીએ, બંધન પાર્ટી પ્લોટ વતી અમે વાત નથી કરતા.
કઈ વાંધો નહીં, પણ એમાં શું છે, એમાં કામ કર્યા વગર એક અકસ્માત આગ અકસ્માત થાય તો શું કરશો?
સાહેબ, તમે પ્રાથમિક વિઝિટ કરો, પ્રાથમિક રીતે આવીને વિઝિટ કરો. તમને જો જોખમ જેવું લાગતો તમે તમારી સાથે છીએ.
મેં કરી ગયો છું, હું કરી ગયો છું, હું કરી ગયો છું.
તો ત્યાં પ્રાથમિક બધી ઇક્વિપમેન્ટ લાગેલા નથી સાહેબ ત્યાં?
આવી ગયા છે સાહેબ.
હું તમારી સાથે હું તમારી સાથે આર્ગ્યુમેન્ટ નથી કરતો સાહેબ, આપને જાણ કરવા માગું છું ત્યાં પ્રાથમિક બધા ઇન્સ્ટ્રુમેન્ટ લાગેલા જ છે અને ત્યાં એવું જોખમવાળું કોઈ ઓલું નથી.
પણ ત્યાં આપણે કોઈ નક્કી.
ચારે બાજુ ઓપન જગ્યા છે, ચારે બાજુ દરવાજા છે.
જો મારી વાત સમજો, એક સિમ્પલ વસ્તુ એક ઉદાહરણ તરીકે આપી દઉં, બરાબર?
હમ
તમે કહો છો આગ નહીં લાગે ને એ બધું લાગેલું છે, એવું કશું ના હોય. તમે કોઈ પણ માણસને અઢાર વર્ષ થાય તો જ લાયસન્સ મળે છે ને?
હમ ના,
અઢાર વર્ષથી નીચે મળે છે? અઢાર વર્ષથી નીચે ક્યારે મળે છે? કે મા બાપ જ્યારે એને સંમતિ આપે અને મા બાપ જવાબદારી લેતો, બરાબર?
બરોબર.
આ તમને અત્યારે જે આ બંધન પાર્ટી પ્લોટ માટે જે તમે સામાજિક તમે આવ્યા છો એની માટેની આપણે વાત કરીએ તો એની અંદર તમે ફક્ત ને ફક્ત મેં કીધું એમ હમણાં ચીફ ઓફિસર શ્રીને પણ કીધું કે સાહેબ તમે આ રીતે લઈ અને એમને કામ કરવા માટે પંદર દિવસમાં કામ કરી દે તો એ થઈ જાય.
હમ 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 બરોબર, એ તો આપેલું જ છે ને. હવે અમારા સમાજને કોઈ ગામને કઈ કાર્યક્રમ કરવા હોય તો શું કરવાનું? બંધ રાખવા કાર્યક્રમ બધાય?
હવે એ મારો પ્રશ્ન નથી વડીલ,
નહીં નહીં સાહેબ, એ તમારે જનરલ થોડુંક સમજવું પડે ને.
એ ન કરી છે.
બીજાને
હું સમજુ છું એટલે તો એમની ઓફિસ મરાઈ સીલ, નકર આખું સીલ ના મરાઈ દેતો તો એ કામ પણ ના કરાવી શકત ને.
નહીં ઓફિસ નહીં તો ગ્રાઉન્ડમાં ઓફિસ.
બીજાને છે.
એ આખું સીલ મરાઈ દીધું હોત તમારા પાર્ટી પ્લોટ તો તમે કામ કરાવી શકત?
હમ
કામ કરાવી શકત? હા કે ના એમ કહો.
નહીં, કામ કરવાની છૂટ આવી વાત સાચી છે. અમે તમારા ફંક્શન માટેની વાત કરી.
નહીં નહીં નહીં, સમજો યાર, સમજો, એક મિનિટ, એક મિનિટ.
હમ.
મેં.